હલો મિત્રો, નમસ્કાર, ગુડ ઇવનિંગ. કેમ છો આપ બધા? મજામાં હશો? અમે પણ અહીંયા બિલકુલ મજામાં છીએ. જો આજે ઘણા સમય પછી ગ્રાઉન્ડમાં આવવાનું થયું છે મારે, અને અમારા બધા ખેલાડી બહેનો પણ આવી ગયા છે અને સાથે આજે ગાંધીનગરની ક્રીડા ભારતી જે આપણા દેશમાં સંસ્થા ચાલે છે એની ટીમ પણ આવી છે અહીંયા, અને એમનો પરિચય તમને કરાવવાનો છે. એમનો પરિચય જાતે જ એ લોકો આપશે અને એમને અહીંયા આવી અને કેવું લાગ્યું એ પણ કહેશે. તો હવે ચલો આપણે ફટાફટ શરૂઆત કરીએ.
નમસ્કાર, હું તૃપ્તિ નાગોરકર, હું વડોદરા મહાનગરથી આવેલી છું અને વડોદરા ક્રીડા ભારતીમાં વડોદરા મહાનગર સહમંત્રી તરીકે કાર્યરત છું.
બરાબર બેન, તમને અહીંયા આવીને અમારા ગ્રાઉન્ડમાં આ બહેનોને બધાને તમે મળ્યા, કેવું લાગ્યું કે અહીંયા?
ખૂબ જ સરસ લાગ્યું અને આ લોકો આટલી સારી મહેનત કરી રહ્યા છે અને તમારું પણ જે જે તમારું જે શીખવાડવાની જે પદ્ધત છે એ પણ બહુ સારી લાગી.
નિઃશુલ્ક.
તમે જાણીને ખૂબ જ આનંદ થયો અને આવી રીતે દરેક જણ આગળ આવે એવી અપેક્ષા રાખું છું.
Thank you બેન.
નમસ્તે, હું રૂપલ વ્યાસ, પાટણ પાટણ જિલ્લા સહમંત્રીમાં છું, ક્રીડા ભારતી સાથે જોડાયેલી છું. આજે હું અહીંયા આવી છું તો ખરેખર મને બહુ આનંદ થઈ ગયો અને ગૌરવની વાત છે કે સાહેબ તમને આટલું બધું સરસ શીખવાડે છે, આટલી બધી દીકરીઓ આમાં જોડાયેલ છે અને નિસ્વાર્થ ભાવે તમે જે સેવા આપી રહ્યા છો એ ખૂબ ગૌરવની વાત છે. અને આમાં તમને ક્યાંક આગળ જવા મળે દીકરીઓને અને તમને કોઈ આગળ પ્લેટફોર્મ મળે, તમને પણ કોઈ પ્રોત્સાહન મળે કે તમે દીકરીઓને આગળ લઈ જાઓ આમાં હોકીમાં, એવું હું આશા રાખું છું.
Thank you બેન.
નમસ્કાર, હું રચનાબેન સોની ક્રીડા ભારતીમાં વર્ષથી જોડાઈ છું અને એમાં કાર્ય કરું છું અને આજે આ ગામમાં મુલાકાત લેવાનો અવસર મળ્યો અને આ દીકરીઓને જે રીતે પ્રશિક્ષણ લક્ષ્મણભાઈ આપે છે એને જોઈને મને અત્યંત આનંદ મહેસૂસ થયો અને દીકરીઓને એમને સિલેક્ટ કર્યા છે એ બહુ ગમ્યો. હું એમ વિચારું છું કે એમને વધારેમાં વધારે જે સુવિધાઓ મળવી જોઈએ તો એ આગળ ઓર જાય અને દેશનું નામ રોશન કરે.
Thank you બેન.
હું જયંતિભાઈ પટેલ, ક્રીડા ભારતી જિલ્લા અધ્યક્ષ, પાટણ જિલ્લા અધ્યક્ષ. ક્રીડા ભારતીનો એક મંત્ર છે કે ક્રીડા સે ચારિત્ર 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 સે નિર્માણ રાષ્ટ્ર કા. ગામમાંથી અને દરેક વર્ગના ખેલાડીઓ મેદાન સુધી આવે અને મેદાન મેદાનમાં રમતો રમે, સ્વાસ્થ્ય સુધરે એ માટે પ્રયત્ન કરે છે. અને લક્ષ્મણસિંહ જેવા નિસ્વાર્થ ભાવે નિઃશુલ્ક સેવા આપી રહ્યા છે ગામડાઓમાં. આ ગામડાઓના જે ખેલાડીઓ છે નેશનલ સુધી રમ્યા છે, કેટલી પંદરથી સોળ ગ્રાઉન્ડ જો ડીલે ડીએલએસએસમાં જામનગર છે, તો આવા લોકોને પ્લેટફોર્મ આપવું જોઈએ, સહકારી સહકાર આપવો જોઈએ અને એમની જે માગણીઓ છે કે જેથી વધુમાં વધુ ખેલાડીઓ રસ લઈ અને બહાર નામ રોશન કરે ગુજરાતનું, તો આ માટે જે પણ એમની જરૂરિયાતો છે એ પૂરી પાડવી જોઈએ અને ક્રીડા ભારતીના માધ્યમથી અમે અવશ્ય સરકાર સુધી વાત પહોંચાડીશું એવી અમે આશા રાખીએ છીએ.
Thank you સાહેબ.
હવે અમારા મિત્ર અને અમારા પાડોશી રંગતજી અમારા ફૂટબોલ કોચ છે મધેપુરા, અને કેશુભા ગોહિલ જેઓ સાંપરામાં ટ્રેનર તરીકે એથ્લેટિકની ભૂમિકા ભજવે છે, અને અમારા વિષ્ણુભાઈ જેઓ ખેલ સહાયક તરીકે હમણાં લગભગ બે મહિના બે મહિના પહેલાં જ આવ્યા છે અમારી સ્કૂલમાં.
એમ આગળ જવાનું એમ જ
કંઈ કહેવું છે કેશુભા તમારે?
લક્ષ્મણસિંહ આવું નવું કામ કરતા રહે અને દેશનું નામ રોશન કરે એવી શુભેચ્છાઓ.
ભવિષ્ય પાંચ વર્ષ પછી આખું મેદાન ગમશે.
Thank you Keshubha. અને બધા બધાને મજા આવી.
ખૂબ આનંદ થયો. વંદે, અરે જોશથી એનર્જી સાથે બોલો, સ્પોર્ટ્સના છીએ ભાઈ.
ભારત.
વંદે ભારત માતા કી.